ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા રેવન મિલ કમ્પાઉન્ડમાંથી એક વૃદ્ધ મૃતદેહ મળી આવ્યો હતો. જે અંગે મળતી માહિતી અનુસાર વહેલી સવારે ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા રેવન મિલ કમ્પાઉન્ડની પાછળના ભાગમાં આવેલા વીજપોલ સાથે ગળે ફાંસો ખાધેલી હાલતે એક વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. વીજપોલ સાથે દોરી વડે ગળે ફાંસો ખાઈ અને વૃદ્ધે આપઘાત કર્યો હોય, જે અંગે સ્થાનિક લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સમગ્ર બનાવને લઈને સ્થાનિક લોકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ બોરતળાવ પોલીસ મથક ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વૃદ્ધના મૃતદેહને મૃતદેહ અર્થે ભાવનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવને લઈને હાલ વૃદ્ધની ઓળખ થવા પામી નથી, પરંતુ આ ઘટનાને લઈને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરી અને વૃદ્ધની ઓળખ સહિતની તપાસ હાથ ધરી હતી.
પાછું નકર નો આવે. એક દી કારખાનો ખુલ્લો મેકીને ભાઈ. મેં કીધું કે કાંઠલા કે કાંઠલા વાળો.